જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે આપણે દળવી ગામમાં આવેલા છીએ, વેકરિયા એગ્રો હરસુખભાઈના ત્યાં, જેમણે ગયા વર્ષે મેક્સકોટ વર્ઝનના બિયારણો વેચાતા.
દળી.
તમારો અનુભવ જણાવશો કે ભાઈ, મેક્સકોટ વર્ઝનમાં કેવું રહ્યું? જે આપણા ખેડૂત ભાઈઓને આપ્યું હતું એમને શું અભિપ્રાય આપ્યો?
મેક્સકોટ વર્ઝનમાં હે ને, આટલો વરસાદ, બહુ વરસાદ પડ્યો ને ત્યારે બધી વેરાયટી પતી ગઈ હતી. આ વેરાયટીને કોઈ જાતની ખબર જ નહોતી કે આમાં વરસાદ પડ્યો છે. ફાલે એવો ને એવો સતત ચાલુ હતો અને ઝીંડવા એવા બંધાઈ ગયા હતા. બધી રીતે સારામાં સારું હતું. પાછો નતો ચૂસ્યો કે કોઈ વેરાયટીને કાંઈ તકલીફ, અને ઉતારોય સારામાં સારો આપ્યો.
ઉતારો સારો આવ્યો અને વજનમાં વીણવામાં બી
હા, અને વજનમાં, વીણવામાં બધી રીતે સારામાં સારું.
આ ખેડૂત ભાઈએ તમને જણાવ્યું કે ભાઈ ખરેખર.
હા, ખેડૂતભાઈ બાજુના ખેતરવાળાએ મને ફોન કરીને કીધું કે આ વેરાયટી કઈ છે એમ.
હા,
કીધું મેગમ્બો વેરાયટી છે કીધું.
બરોબર બરોબર. મોગેમ્બો વેરાયટી હતી. આપણે મેક્સકોટ વર્ઝનમાં મોગેમ્બોના નામેથી વેરાયટી આપી હતી.
હા હા,
ટૂંકમાં ખેડૂત ભાઈને સંતોષ હતો ને?
ખેડૂતભાઈને પૂરેપૂરો સંતોષ હતો ને એક ભાઈને ખેતરની અંદર એક દોઢ મહિનો પાણી આવેલું ગયું છતાંય એને વરસાદ નડ્યો નથી, ને કે વરસાદ નથી નડ્યો ને હેઠે પાણી નથી નડ્યું.
બરોબર.
એટલું બહુ સુપર વેરાયટી.
આજે અમારી કંપની કહે છે કે ભાઈ, આ મેક્સકોટ વર્ઝન જે છે એ વધુ પડતો વરસાદ, વરસાદનું પાણી અને ભાદરવાના ટેમ્પરેચર સામે પણ અડીખમ ઊભું રહે છે અને અન્ય વેરાયટીઓ કરતાં દાવો અમારી કંપની કરે છે કે 20થી 25% ઉત્પાદન વધારે મળે છે. તો આજે દરેક ખેડૂતોનો પણ એવો અભિપ્રાય છે કે ભાઈ, જે પ્રમાણે કંપનીએ કીધું એ પ્રમાણે વેરાયટી એની કસોટીમાં પૂરી ઉતરી છે. અને વેપારી મિત્રો, તમે પણ કોઈ જોઈ શકો છો કે આજના સમયમાં ખેડૂત ખેતીથી કપાસની નારાજ છે, તો આજે મેક્સકોટ વર્ઝન જે છે એ આજે આપીશું તો આપણનો બધાનો એમાં ફાયદો છે, ખેડૂતનો, કંપનીનો અને તમારો. આભાર.